તમારો 31stનો શું પ્લાન છે?
પાર્ટીનો.
જે લોકોને ઘરેથી પાર્ટીની પરમિશન નથી મળતી એને તમે શું કહેવા માંગશો?
પરમિશન તો રાકાને લેવી પડે.
ડોન કોઈ જાય.
મરદ માણસ તો સીધું ઘરે કહી દે કે ભાઈ આજે ઘરે નહીં આવે.
અલા દાદા ખોવાઈ જાય.
તો તમે પાર્ટીમાં કોની સાથે જવાનો છો, ગર્લફ્રેન્ડ કે વાઈફ?
હવે ભાઈયું શું બાયું ભેગું પાર્ટીયું કરશે?
મારા ભાઈ બંધો તો કિંગ છે.
તો તમારે પાસનું સેટિંગ થઈ ગયું?
આજ સુધી પરીક્ષામાં નાપાસ લખેલું જ આવતું હતું.
મને તો ખબર હતી ફેલ છે અમારે.
તો તમારો એકચ્યુઅલીમાં કેટલા વાગ્યા સુધી પાર્ટીમાં રોકાવાનો પ્લાન છે?
હવારો હવારે જ હોય ને.
નથી કોઈને દાગરે મળ્યા હજુ એ મને માપવા.
31stની પાર્ટીની ટિકિટ માટે પૈસાનું સેટિંગ થઈ ગયું?
ભાઈઓ જ્યાં ભેગા થાય ને ત્યાં જ મહેફિલ જામી જાય. અમારે મહેફિલમાં જવા માટે ટિકિટો બિકિટો ન લેવાની હોય.
ભાઈઓની બૂમ તો બજારમાં હોય.
એન્ડ વન લાસ્ટ ક્વેશ્ચન, 2026માં તમે શું સારો નિર્ણય લેવા માંગો છો?
દર મહિનાની છેલ્લી તારીખે પાર્ટી કરવાનો.
જાજો તમે લિમિટમાં, હિસાબ અહીં થશે મિનિટના.